કપડવંજમાંથી સ્ટાર કાચબાઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યારે રક્ષિત વન્ય પ્રાણી શ્રેણીમાં આવતા ઓગણસાઠ કાચબા સાથે બે લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. વન વિભાગ અને વાઇલ્ડ લાઇફ ક્રાઇમ કંટ્રોલ દ્વારા આ કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે દુર્લભ ગણાતી સ્ટાર પ્રજાતિના કાચબાને બચાવી લેવામાં આવ્યા છે. ઝડપાયેલા બંને લોકો સામે વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ હેઠળ કાર્યવાહી હાથ ધરાઈ છે.
તારીખ નવ દસ બે હજાર ત્રેવીસના રોજ અ, મુંબઈથી ડબલ્યુ સીસીબીની ટીમ અ, તેમને લીડ મળેલ હતી અને તેઓએ અમારા એને સંપર્ક કરેલ હતો અને નડિયાદ સામાજિક વનીકરણ વિભાગના મદદ નાયબ વન સંરક્ષક શ્રી અને મદદનીશ વન સંરક્ષક શ્રીના માર્ગદર્શન મુજબ અ, તેઓએ બતાવેલ સ્થળે ચકાસણી કરતા અ, ફૂલબાઈ માતા રોડ પર આવેલ અ, બળવંતભાઈ ગોવિંદભાઈ પટેલના ઘરેથી ચોવીસ તેમના ઘર આગળ આવેલા બગીચામાં ચોવીસ કાચબા મળી આવેલ હતા, જે કાચબા સ્ટાર કાચબા હતા. ત્યારબાદ અન્ય એક લીડ મળેલી હતી, તે બાબત તેની તપાસ કરતા રત્નાકર માતા રોડ પર અ, અર્બુદાનગર સોસાયટીમાં મકાન નંબર ઓગણીસમાં રહેતા કિશનભાઈ બંસીલાલના ત્યાં પણ ચકાસણી કરતા તેમના મકાનની આગળ આવેલ બગીચામાંથી નાના મોટા કુલ સ્ટાર પાંત્રીસ કાચબા મળી આવેલ હતા, જે તમામ કાચબાઓને વન વિભાગ દ્વારા કબજો મેળવી લેવામાં આવેલ છે અને વન વિભાગની કચેરીએ સુરક્ષિત રાખવામાં આવેલ છે. ત્યારબાદ બંને ઈસમોને અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરી કોર્ટમાં રજૂ કરવાની પ્રોસિજર ચાલુ છે.